તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે ટાયર પહેરીને ચાલો અને ઇનામ જીતો, બરાબર? તો ભાવેશ, આપણે ટાયર લાવો. તો મિત્રો, આપણે છે ને ચેતન, આ રિક્ષાના ટાયરની અંદર આ રીતે બે પગ રાખવાના છે, બરાબર? આમ આમ કૂદકા કૂદકા મારતું આ પાટે, જો આ પાટેથી શરૂઆત કરવાની પેલા પાટા સુધી, બરાબર? પેલા પાટા તો ત્યાં સુધી જવાનું છે ચેતન, બરાબર? તો પહેલો નંબર છે મારો અને બીજો નંબર છે આપણા ભાવેશભાઈનો અને ત્રીજો નંબર છે આપણા ચેતનભાઈનો. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો. તો આ ચેલેન્જ વિડીયો આપણે મિત્રો ટાઈમર ઉપર રહેશે, બરાબર? તો જે સૌથી ઓછા ટાઈમની અંદર પહોંચશે ત્યાં, તો એને આપણે આપીશું 200 રૂપિયાનું ઇનામ, બરાબર ચેતનભાઈ? રેડી? તો ભાવેશ, લે ટાઈમર, બરાબર? રેડી?
મિત્રો, ટાઈમર 00 જો.
જોઈ લો અને હવે તમે સામે જતા રહો, બરાબર?
આપણે ભાઈ, ચલો આગળ જશે.
બસ એ બાજુ રહો, હું આવું છું. બસ બસ, એ બાજુ ભાવેશભાઈ નજીક રહો. સ્ટાર્ટ કરો ને એટલે હું જોઉં. મિત્રો, ચેતન, આપણે છે ને આમ આમ નીચે પડી જશે ને તો આઉટ ગણવામાં આવશે, બરાબર?
હા હા,
એટલે છેક નીચે નહીં પડવા જોઈએ એમ મતલબ. સ્ટાર્ટ.
તો કરે સ્ટાર્ટ.
હા, ટાઈમર બતાવી દો.
તો મિત્રો, Start start.
સ્ટાર્ટ કરો.
તો મિત્રો, દીપક જો આ છે.
<laughs> No, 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 no.
જલ્દી જલ્દી જલ્દી.
સ્ટોપ. કેટલા સેકન્ડ?
11 સેકન્ડની અંદર મિત્રો, જો 11 સેકન્ડની અંદર.
11 સેકન્ડ. તો મિત્રો, આપણે 11 સેકન્ડની અંદર પૂરું કરેલું છે, બરાબર? તો હવે છે આપણે ભાવેશભાઈનો વારો. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. તો ભાવેશ જા. તો મિત્રો, હવે ભાવેશનો વારો છે, બરાબર ચેતનભાઈ?
હા,
તો ભાવેશ કેટલો આવે છે તમને બતાવું. ભાવેશ, પહેરી દે, ચાલ જલ્દી. ભાવેશ પડતો તો.
પાછો પડ્યો છે ભાઈ, જો.
રેડી? તો આપણે ચેતન જોઈ લો, ટાઈમર 00 છે. રેડી ભાવ? રેડી ને? સ્ટાર્ટ. માપે માપે આવ. હોય, એટલું બધું નીચે નથી કરવાનું. આવો આવો, કશું વાંધો નહીં. અરે વાહ ભાવ, એ 8.
બંધ કરો.
એટલે મિત્રો, આપણે ચેતન 9 સેકન્ડ છે ને, પણ આપણે 8 સેકન્ડ ગણશું, બરાબર? ભલે અહીં પહેર્યું, એને બુદ્ધિ ચલાવી છે, બરાબર? એને દિમાગ દોડાવ્યું છે, એને 8 સેકન્ડની અંદર પૂરું કર્યું છે. અહીં પહેરે ને તો ચાલશે.
હા
તો આપણે મેચ, આપણે જે ચેલેન્જ રાખીને આવ્યા ને આપણે જ હરવાના છે. તો ભાવેશે 8 સેકન્ડની અંદર પતાવેલું છે. હવે છે આપણે ચેતનભાઈનો વારો. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો. તો આ બાજુ ચેતન રેડી છે અને આ બાજુ ભાવેશ. હવે ભાવેશ, ટાઈમર લે. તો ચેતન જા તઈ. જોઈ લો ચેતન રેડી. તો મિત્રો, આ બાજુ આપણે ચેતન ટાયર પહેરે છે, બરાબર? રેડી?
હા, રેડી.
રેડી છે આ બાજુ, બરાબર? ભાવેશની આઈડિયા છે ને, આપણે ચેતનને ખબર પડી ગયેલી છે, એટલે હવે ચેતન ભાવેશથી પણ.
ઉપર બધા ચડતું નથી, ભાતને પાતો એટલે ચડી જાય.
હા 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 બરાબર. તો આપણે ટાઈમર જોઈ લો, 00 છે. સ્ટાર્ટ કર, સ્ટાર્ટ. જોઈ લો ચેતન, ચેતન.
આવી જાઓ, બરાબર? 7 સેકન્ડની અંદર પતાવ્યું. તો મિત્રો, જોઈ લો, આપણે ચેતને 7 સેકન્ડની અંદર પતાવેલું છે અને આ જોઈ લો. અને આ બાજુ ભાવેશ. ભાવેશ, 1 સેકન્ડ માટે, ખાલી 1 સેકન્ડ માટે 200 રૂપિયાની હાર તારી, બરાબર? તો મિત્રો, આપણે જોઈ લો, ચેતન આ બાજુ રેડી છે, બરાબર? તો હવે ચેતન, તને ઇનામ આપી દઈએ, બરાબર, 200 રૂપિયાનું. તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો જેમાં આપણે ચેતનભાઈ જીતી ગયેલા છે, બરાબર? ટાયર પહેરીને ચાલવાની ચેલેન્જ હતી, બરાબર? તો પેલા પાટાથી પેલા પાટા સુધી આવવાની હતી, તો એમને આપણે 200 રૂપિયાનું ઇનામ છે તે આપણે આપી દેલો ચેતનભાઈ.
મિત્રો, જો 200 રૂપિયા.
બરાબર? તો જે આજનો જે ચેલેન્જ વિડીયો હતો, જે ટાયર પહેરીને આવવાની જે ચેલેન્જ હતી, જેમાં આપણે આજનો જે ચેલેન્જ વિડીયો હતો જે આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.